રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કે રામભૂમિ જે અયોધ્યા છે, રામ ભગવાનની જન્મભૂમિ અયોધ્યા, તો હાલમાં ત્યાં શું એવું બન્યું, બનાવ બન્યો, બધા લોકો ચોંકી ગયા છે. તો હાલમાં ત્યાં લગભગ આતંકવાદી હુમલો થવાના શક્યતાઓ જણાઈ રહી છે, કેમ કે પહેલાં બહુ વર્ષો પહેલાં જ્યારે આતંકવાદી હુમલો થયો હતો, ત્યારબાદ તેમાં હુમલો નહોતો થયો પણ ટાઈમ બોમ્બ સેટ કરવામાં આવ્યો હતો. ત્યારે ત્યારે જો આવી રીતના કંઈક ટાઈમ બોમ્બ સેટ કરવામાં આવ્યો હતો, ત્યારે હનુમાન દાદા સ્વરૂપે એક વાંદરાએ આવીને તેને બધા લોકોનો જીવ બચાવી લીધો હતો. કેમ કે જે વાંદરો હતો તેણે જે ટાઈમ બોમ્બના જે છેડા હોય છે તેને કાઢી લીધા હતા, તેમ બધા લોકોનો જીવ બચાવ્યો હતો. અને આપણા જે પોલીસવાળાઓ કે જે સુરક્ષા ફોર્સને પણ ખબર પડી હતી, તેમણે છેડા ખેંચીને બહાર રાખીને, તો એ આખો વીડિયો પણ છે. અને બીજું કહેવાય કે અત્યારે તો લગભગ ત્યાં આતંકવાદી હુમલો થવાની શક્યતાઓ છે, જ્યાં ત્યારે આપણે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો ત્યાં અત્યારે બહુ જ સિક્યુરિટી કે સુરક્ષા બહુ વધારે જબરદસ્ત સુરક્ષા છે. અને ત્યાં યોગી આદિત્યનાથ પણ જે ઉત્તર પ્રદેશના ચીફ મિનિસ્ટર છે તે પણ પૂગી ગયા છે અને તે પણ ત્યાં જોઈ રહ્યા છે. અને અત્યારે જ્યારે ત્યારે વાંદરા આવી રીતના કંઈક આવી રીતના બોક્સમાંથી જો કે આવી રીતના કંઈક તેમણે આ બોમ્બના છેડા કાઢી લીધા હતા. અને ત્યારબાદ તેમની સિગરેટ ફોર્સ હોય છે, તેમણે આ છેડા કાઢીને તેમને બોમ્બને ડિફ્યુઝ કરી નાખ્યો હતો, બોમ્બને નકારાત્મક બનાવી દીધો હતો. ત્યારબાદ આ વાંદરાએ બધા લોકોનો જીવ બચાવ્યો હતો ત્યારે. અને અત્યારે પણ આવો આવું થવાની શક્યતાઓ જણાઈ રહી છે, કેમ કે હાલમાં આપણે જે ત્યાં અકબરના શાસનકાળમાં ત્યાં આપણા જન્મભૂમિ માનીએ છીએ રામની, ત્યાં મસ્જિદ બનાવવામાં આવી હતી, તેને ઉખાડીને પણ આપણે અત્યારે બધા લોકો મુસ્લિમ લોકો બધા મુસ્લિમ લોકો બધા અત્યારે ખિલાફ આવી ગયા છે અને લડાઈ ઝઘડો ચાલુ થવાના આરે છે, કેમ કે અત્યારે આતંકવાદી હુમલો થવાનો છે એવું કહી રહ્યા છે. એવું બધું બધા ઘણા સમાચારોમાંથી જણાવવામાં આવી રહ્યું છે. વીડિયો સારો લાગ્યો હોય લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ રામ જય રામ.